વિજય પટેલે જમીન પોતાની માલિકી હોવાનો દાવો કર્યો છે. વિજય પટેલના પુત્ર વિવેક પટેલ પણ દાદાગીરી કરવાનો આરોપ લાગ્યો છે. ભાનુબેન પટેલે જમીન પોતાની માલિકી હોવાનો દાવો કર્યો છે. વિજય પટેલ અને ભાનુબેન પટેલે સામસામે ફરિયાદ નોંધાવી છે. વિજય પટેલના પુત્ર વિવેક પટેલ પર મારામારી અને ધમકી આપવાનો પણ ગુનો નોંધાયો છે. નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં નોંધાવી છે ફરિયાદ. મહત્વનું છે કે નડિયાદના દેરી રોડ પર આવેલી જમીનમાં ભાનુબેન પટેલની ઓરડી આવેલી હતી, જેને વોર્ડ નંબર અગિયારના કાઉન્સિલર વિજય ઉર્ફે બબલ પટેલના પુત્ર વિવેક પટેલે તોડી નાખી હતી. ત્યારબાદ છપ્પન વર્ષના ભાનુબેન પટેલને અપશબ્દો બોલીને પણ માર માર્યો હતો. આરોપ વિવેક પટેલ પર લાગ્યો છે. પણ આ મામલે હાલ તો બંને પક્ષ તરફથી દાવો કરવામાં આવી રહ્યો છે, પરંતુ હકીકત શું છે તે તો તપાસ બાદ જ સામે આવશે.
હું આપ સૌ પત્રકારોને કહું છું કે આપ જાતે જ આવીને જુઓ, જમીનના પુરાવા મારી જોડે છે કે આ જમીન મારી માલિકીની છે. સાત બારનું રેકોર્ડ, ટીપી સ્કીમનું રેકોર્ડ, પછી નગરપાલિકાનું ટીપી ફાઇનલ પેલું બી ફોર્મ, એ બધું છે. હું તમને બતાવીશ, પછી દૂધનું દૂધ ને પાણીનું પાણી ખબર પડશે અને આપ જોઈને જ નિર્ણય કરશો. પણ હું તમને કહું છું કે તમને અને પોલીસને જોડે લઈ જઈને બતાવવા માગું છું કે જો તમે આ જગ્યા કોની માલિકીની છે, સાત બારનો રેકોર્ડ જોઈએ, જો સરપંચની પોઝિશન જો કે આ કોની માલિકીની છે. કોઈ વૃદ્ધાને મારે નહીં. મારો એક મારો છોકરો એક બિઝનેસમેન છે, મારો પોતાનો પેટ્રોલ પંપ છે, છોકરો પેટ્રોલ પંપ ચલાવે છે. સવારના આઠથી બપોરે એક વાગ્યા સુધી ને બપોર સાંજે ચારથી સાંજે નવ વાગ્યા સુધી પેટ્રોલ પંપ પર જ હોય છે. આ અમારી જમીનમાં એમણે ઓરડી બાંધી છે અને અમારી જમીન એમણે લઈ લેવી છે, એના માટે આ કારસું રચ્યું છે એમણે.
મારે ઘટના એવી બની કે સંતરામ દેરી રોડ, ત્યાં આગળ મારી જમીન આવેલી છે. ત્યાં આગળ સર્વે નંબર ચારસો સડસઠ, એ સર્વે નંબર જમીનની બાજુમાં મારી બબલભાઈ, આપણે વિજયભાઈ વિજયભાઈ ઉર્ફે બબલભાઈ અને એમનો એમનો દીકરો વિવેક અને આનંદ આનંદ આ બંને જણાએ પહેલે આગલે દિવસે મારે તે તેર તારીખે એ લોકો જોડે બોલાબોલી થઈ. મારી ઓયડી વગર વગર પરવાનગીએ, અમને કોઈ જાણ કર્યા વગર એ લોકોએ ઓયડી તોડી નાખી અને બધી બાઉન્ડ્રી મારેલી કાઢી નાખી અને અમારી ઓયડીની અંદર સામાન હતો, અમને કોઈ જાણ કરી નથી. જમીન મારી પોતાની છે. મારા મારા ઘરવાળા ઓફ થઈ ગયેલા છે, અત્યારે મારા ઘરવાળા છે નહીં. જમીન મારી છે, વર્ષોથી હું ખેતી કરું છું, જમીન મારી જોડે છે અને મારી ને એમની જમીન જોડે જોડે આવી એટલે એમને અંદર શું છેડછાડ કરી, એ નગરપાલિકાના ચેરમેન છે આ ટીપી પ્લાન્ટના, એની અંદર શું એમને છેડછાડ કરી, બીજે પ્લોટ ફાડીને આ બાજુ મારામાં શું નાખ્યું એ કશી અમને જાણ નથી. ને અત્યારે મને એ બતાવે છે કે તમારી જમીન મારા અંદરમાં આવી. આ બધું એને ખોટું કર્યું છે સાહેબ.
નડિયાદના ભાજપના કાઉન્સિલરના પુત્ર સામે એક પોલીસ ફરિયાદ થઈ છે, જેમાં જો વાત કરવામાં આવે તો જે વૃદ્ધ મહિલાને જમીનની જે વાતને લઈ, જમીનની એક જે વિવાદના મામલાને લઈ અને જે જમીન પર જે ઓડી આવેલી હતી તે વૃદ્ધાના જે જમીન જે માલિકી છે તે વૃદ્ધાનો આક્ષેપ છે કે તે ઓડી તોડી પડાતા વૃદ્ધા સાથે બોલાચાલી થઈ હતી અને વૃદ્ધાને માર મારી અને અપશબ્દો બોલવાની ફરિયાદ વૃદ્ધાએ પોલીસ સ્ટેશનમાં દાખલ કરાઈ છે. બીજી તરફ જે કાઉન્સિલર છે તે કાઉન્સિલર દ્વારા પણ એક ફરિયાદ વૃદ્ધા સામે જે દાખલ કરવામાં આવી છે, કારણ કે આવી કોઈ જાતની કોઈ મારામારી થઈ જ નથી. જો વાત કરવામાં આવે તો જે આ સમગ્ર મામલો છે તે સમગ્ર મામલો આજ જે જમીન વિવાદને લઈને છે અને હાલ અત્યારે જે પશ્ચિમ પોલીસ છે તે પશ્ચિમ પોલીસે બંને એ સામસામી ફરિયાદ દાખલ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. નચિકેત મહેતા, Zee ચોવીસ કલાક, ખેડા.
તો આ સાથે બુલેટિનમાં રોકાશે એક બ્રેક માટે. આપ જોતા રહો Zee ચોવીસ કલાક.